દર વર્ષે ભારત સરકાર દ્વારા પશુઓ માટે કંઈક ને કંઈક કામગીરી કરવામાં આવતી હોય છે. તેવામાં આ વર્ષે પશુઓ માટે પશુઓમાં જે ખાસ કરીને ખરવા મોવાસા નામનો રોગ થતો હોય છે તે રોગને નાબૂદ કરવા માટે રસીકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ રસીકરણ અંતર્ગત સમગ્ર કચ્છ જિલ્લામાં 80,000થી વધુ પશુઓને આવરી લેવામાં આવશે અને આ માટે જુદા જુદા ગામડાઓમાં કેમ્પ કરવામાં આવશે. તો બીજી તરફ ભારત સરકારનો અન્ય કાર્યક્રમ છે પશુધન વસ્તી ગણતરી. ભારત દેશમાં કેટલા કેટલા પશુઓ છે અને કઈ કઈ જગ્યાએ આ પશુઓની કેટલી સંખ્યા છે તે તમામ પશુઓની વસ્તી ગણતરી કરવામાં આવશે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે જિલ્લા પશુપાલન અધિકારી ડોક્ટર રાજેશ પટેલ. સાંભળીએ તેમના જ શબ્દોમાં.
ડૉક્ટર રાજેશ પટેલ, જિલ્લા પશુપાલન અધિકારી, ભુજ, કચ્છ. આવનારા સપ્ટેમ્બર મહિનાથી કચ્છ જિલ્લામાં ભારત સરકારના બે મહત્ત્વના કાર્યક્રમો થઈ રહ્યા છે, જેમાં પહેલો કાર્યક્રમ ભારત સરકાર દ્વારા સમગ્ર દેશમાં ખરવા મોવાસા જે પશુઓમાં રોગ થાય છે તે કેમ્પના સ્વરૂપમાં રસીકરણનો કાર્યક્રમ છે, જે 2 સપ્ટેમ્બરથી શરૂ થશે અને 30 ઓક્ટોબરના પૂરો થશે. એટલે 60 દિવસના સમયગાળામાં જિલ્લાના 8,85,000 પશુઓને આવરી લેવાનું અમારું લક્ષ્યાંક છે. તો આ જિલ્લાના દરેક તાલુકા અને દરેક ગામડાઓમાં કેમ્પ સ્વરૂપમાં 2 સપ્ટેમ્બરથી 30મી ઓક્ટોબર સુધી જિલ્લા લેવલના તાલુકા પશુ ચિકિત્સા અધિકારી, પશુધન નિરીક્ષકો તથા અન્ય સહાયક સ્ટાફ દ્વારા ઘનિષ્ઠ રીતે ખરવા મોવાસા રોગને નાબૂદ કરવા માટે પશુ રસીકરણનું આયોજન કરવામાં આવેલ છે. ખરવા મોવાસા રોગ એક વિષાણુથી થતો રોગ છે અને જેને આપણે કચ્છી ભાષામાં છારીઓ નામનો રોગ પણ કહેવામાં આવે છે. અને આ રોગ થવાથી પશુઓને તાવ આવે છે, એના મોઢામાં ચાંદા પડે છે, પગની ખરી વચ્ચે ચાંદા પડે છે, અત્યંત પીડાજનક આ રોગ છે. તો ભારત સરકારના કેમ્પેન દ્વારા આ રોગને નિયંત્રણ કરવાનું એક કેમ્પેન સ્વરૂપમાં કાર્યક્રમ ચાલી રહ્યો છે. તો જિલ્લાના સર્વે પશુપાલકોને મારો નમ્ર નિવેદન છે કે આપના ગામમાં જ્યારે પશુપાલન ખાતાની ટીમો આવે પશુ રસીકરણ માટે, તો આપના ગામમાં કોઈપણ પશુઓ ખરવા મોવાસા રસીકરણ વગરનું રહી ન જાય તેની તકેદારી રાખશો અને વધુમાં વધુ પશુઓ આ કેમ્પેન દ્વારા આવરી લેવામાં આવે તેવી મારી અપીલ છે.
બીજો કાર્યક્રમ જે ભારત સરકાર દ્વારા થઈ રહ્યો છે સમગ્ર દેશમાં, જે અન્વયે કચ્છ જિલ્લામાં પણ થશે. આગામી સપ્ટેમ્બર 2024થી પશુધન વસ્તી ગણતરીનો કાર્યક્રમ થઈ રહેલ છે. દર 5 વર્ષે ભારત સરકાર દ્વારા સમગ્ર દેશમાં પશુઓની વસ્તી ગણતરીનું કાર્યક્રમ થાય છે. છેલ્લે 2019માં આપણા કચ્છ જિલ્લામાં પશુધન વસ્તી ગણતરી થયેલ હતી અને 2024માં 21મી પશુધન વસ્તી ગણતરી થઈ રહી છે, જેમાં અમારા જિલ્લા કક્ષાની સર્વે વેટરનરી ઓફિસર, પશુધન નિરીક્ષક તથા સહાયક ટીમો દરેક હાઉસહોલ્ડ તરીકે દરેક ઘરે ફરી અને પશુઓની માહિતી મેળવશે, તેમની જાત વિશેની માહિતી પણ લેશે, નર છે, માદા છે તેમની પણ માહિતી લેશે અને પશુપાલકો પાસે કેટલી જમીન છે, કેટલા સાધન સામગ્રી છે તેમની પણ માહિતી લેશે. અને આ ભારતમાં પ્રથમવાર મોબાઈલ એપ દ્વારા પશુધન વસ્તી ગણતરી કરવાનું અમારું આયોજન છે. તો આ કાર્યક્રમ અન્વયે સપ્ટેમ્બર મહિનાથી, સપ્ટેમ્બર 2024થી ચાલુ થશે અને ડિસેમ્બર 2024 સુધી આ ચાલશે. 4 મહિનાનો કાર્યક્રમ છે, જેમાં જિલ્લાના તમામ ગામડે ગામડે, શહેરી વિસ્તારના તમામ પશુઓને અને પશુ માલિકો અને દરેક ઘરે ઘરે જઈ અને પશુઓની વસ્તી ગણતરી કરવામાં આવશે. આ પશુધન વસ્તી ગણતરી કરવાથી એક જિલ્લાનો ડેટા એનાલિસિસ તૈયાર થાય છે કે જિલ્લામાં કેટલું રસીકરણ કરવું, ભારત સરકારની કે ગુજરાત સરકારની નવી યોજનાઓનું અમલીકરણ કઈ રીતે કરવું, જૂની યોજનામાં કઈ રીતે સુધારો કરવો અને જ્યારે કુદરતી આફત આવે, રોગચાળો આવે કે અન્ય કોઈ બાબત આવે કે પશુઓને ઘાસચારા સહાયની કે ઘાસચારાની સહાય આપવામાં આવે ત્યારે આ પશુધન નોંધણી એક મહત્ત્વનો ભાગ ભજવે છે. તો આ પણ મારે જિલ્લાના તમામ પશુપાલકો અને નાગરિકોને અપીલ છે કે જ્યારે અમારે જિલ્લાની ટીમ, તાલુકાની ટીમ આપના ગામમાં કે શહેરમાં આવે ત્યારે એમને પૂરતો સાથ સહકાર આપી અને તેમને પશુ નોંધણી આપની મોબાઈલ એપ દ્વારા કરાવશો.